સાયરન પાછળનો સૈનિક નિવૃત્ત. 108 સેવાના પાયલટ ગુલાબખાન બલોચને 18 વર્ષની માનવ સેવા બાદ ભાવભીની વિદાય. જ્યારે રસ્તા પર 108 એમ્બ્યુલન્સનું સાયરન વાગે છે, ત્યારે કોઈકનું જીવ બચવાની આશા જાગે છે. આ આશાને છેલ્લા 18 વર્ષથી જીવંત રાખનાર અને સેંકડો પરિવારોમાં ખુશીઓ લાવનાર પાટણના પાયલટ ગુલાબખાન બલોચ પોતાની નિષ્ઠાપૂર્વકની સેવામાંથી નિવૃત્ત થયા છે. તેમની નિવૃત્તિ સાથે 108 એમ્બ્યુલન્સ સેવાનો એક સુવર્ણ અને માનવતાવાદી અધ્યાય પૂર્ણ થયો છે. 2007થી 2026 સુધીની અવિરત યાત્રા. ગુલાબખાન બલોચ જ્યારે 108 સેવામાં જોડાયા હતા, ત્યારે ગુજરાતમાં માત્ર 14 એમ્બ્યુલન્સ કાર્યરત હતી. 18 વર્ષના લાંબા ગાળામાં તેમણે તહેવારો, અંગત પ્રસંગો કે રાત દિવસની પરવા કર્યા વગર માનવ સેવાને જ પરમધર્મ માન્યો છે. કોશી નદીના વિનાશક પૂર સમયે તેમણે ગુજરાતથી છેક બિહાર જઈ કપરા સંજોગોમાં લોકોની સેવા કરી હતી. જ્યારે દુનિયા ઘરોમાં કેદ હતી, ત્યારે તેઓ જીવના જોખમે દર્દીઓને હોસ્પિટલ પહોંચાડતા રહ્યા. પોરબંદરના દરિયાકાંઠે વાવાઝોડાના સંકટ વચ્ચે માધાપુરા બીચ પર સ્ટેન્ડ બાય રહીને અડગ નિષ્ઠાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અમદાવાદ ખાતે 108ની હેડ ઓફિસમાં આયોજિત સમારંભમાં સીઓઓ જસવંત પ્રજાપતિના હસ્તે સન્માનપત્ર, ચેક અને રિટાયરમેન્ટ લેટર અર્પણ કરી તેમની સેવાઓને બિરદાવવામાં આવી હતી. આ ઉપરાંત પાટણ જિલ્લાના 108, 181, 1962, ધન્વંતરી રથ અને ખિલખિલાટ પ્રોજેક્ટના સમગ્ર સ્ટાફ દ્વારા પણ તેમને ભાવભીની વિદાય અપાઈ હતી. પરિવાર અને સાથીદારોની લાગણી. વિદાય પ્રસંગે પ્રોગ્રામ મેનેજર બળદેવ રબારી સહિતના અધિકારીઓએ શ્રીફળ, સાકર અને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. તેમના પરિવારજનોએ ગર્વ સાથે જણાવ્યું કે તેમણે અમને શબ્દોથી નહીં, પણ પોતાના કાર્યથી જીવનના સાચા મૂલ્યો શીખવ્યા છે. કાર્યક્રમનું સંચાલન ઈએમટી નિલેશભાઈ ચેતવાણીએ શેર શાયરી સાથે કર્યું હતું અને આભાર વિધિ પાયલટ જયસિંહ રાજપૂતે કરી હતી. ગુલાબખાન બલોચની નિવૃત્તિ એ માત્ર પદ પરથી નિવૃત્તિ છે, પરંતુ તેમણે વાવેલા સેવાના બીજ આવનારી પેઢીના પાયલટો માટે હંમેશા પ્રેરણાના સ્ત્રોત બની રહેશે.
સાક્ષી તરીકે બોલું છું. મારા પપ્પા વર્ષો સુધી ઘરની પહેલા સેવા પસંદ કરે છે. દર્દી માટે પોતાના આરામને ભૂલી ગયા. 108 માત્ર તેમની નોકરી નથી, એમનું જીવન હતું. આજે તેમના નિવૃત્તિ ક્ષણો 108 પરિવાર જે પ્રેમ આપ્યો છે એ અમારા પરિવાર માટે અમૂલ્ય છે. હૃદયથી સૌનો આભાર.
અમે દરેકે મારી કામ, મારી કદર દરેકે મને બિરદાવી છે. મને આવો પ્રેમ તો મને ક્યાંય નહીં મળ્યો અને આવો જ પ્રેમ મારા દરેક ઈએમટી અને દરેક પાયલોટને મળે. મિત્રો, આપણે દરેકે દરેક સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ.
108 2007થી 14 એમ્બ્યુલન્સથી ચાલુ થયું હતું આપણું આ project, PPP, public private partnership, EMRI GHS કે ગ્રીન હેલ્થ સર્વિસ. આપણું જે કામ છે મિત્રો, આપણે એક તો એવા પરિવારમાંથી આવીએ છીએ કે આપણે દુઃખ લઈને આવીએ છીએ, અને બીજું 108 એ જે સંસ્થા છે, આજે આપણી એમ્બ્યુલન્સની અંદર જે પેશન્ટ આવતા હોય છે, અનનોન હોય, ચાહે રિલેટિવ જોડે હોય, આરટીએ કેસ હોય, આપણે ન વિચાર્યું હોય, ન જોયું હોય, મેં એવા મારા લાઈફની અંદર એવા બધા કેસ કરેલા છે તો હું મારું પોતાનું દુઃખ ભૂલી જાઉં છું.